મારો ઘડેલો કિમિયો હવે સાચો પડે એમ છે અને મને ફોન આવી ગયો છે કે હવે એ ઘૂંટું પાકજીભાઈ પોગું પોગું છે, માટે હવે તમે બધા સજ થઈ ને રહેજો.
ભાઈને બોલાવો તો કાકા.
એ ગાંગજી, સાંભળો,
હા, શું
હમણાં મારા મમ્મી પપ્પાનો કઈ પત્ર નથી, પણ તમે લખો તો એ લખે ને. પણ તમને ક્યાં સાસરિયું વાલું છે?
લે કઈ વાત, એ સાસરિયું કોને વાલું ન હોય? એ પત્ર તો મેં લખ્યો જ છે. એ પત્ર શું ઈ પોતે જ હવે આવતા હોય એમ મને લાગે છે, માટે તું તૈયાર રે.
હે સાચે?
હા હા,
પરણાવ્યા પછી માવતર અમારી ઘરે હજી આવ્યા નથી, અને તમે જ કયો માવતર કેને વાલા ન હોય?
બરાબર બરાબર, તારી વાત સાચી છે. તને તારા માવતર વાલા હોય તો અમને અમારા માવતર વાલા જ હોય ને.
હાથમાં મુસળ,
મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ,
એ આ કોનો અવાજ આવે છે અને આ કોણ બોલે છે?
એ મને તો એમ લાગે છે કે તારી માં, તારો બાપ અને તારા ભાઈનો અવાજ હોય ને એવું મને લાગે છે.
હાથમાં મુસળ,
માં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં
ચૂપ! અરે આ તો મારા મા બાપ ને ભાઈ છે.
હા હા, બરાબર છે. એ આ તને નડ્યા તારા પાપ, જોઈ લે તારા મા ભાઈને બાપ.
હાથમાં મુસળ
સ્ટાર્ટ.
હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ,
ખેમ કુસળ,
હા હા હા, હું સમજી ગઈ,
હાથમાં મુસળ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ
Stop, silent silent.
સમજી ગઈ. આ બધા તમારા જ કામમાં લાગે છે.
એ લાગે છે નહીં છે. એ જો તું મારી માને નાચ કરાવતી હતી તઈએ તને મજા આવતી હતી. સ્ટાર્ટ.
હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ,
સ્ટોપ. સ્ટોપ.
એ આ મારા મા બાપને કપડાં તો આપો.
ના, એમ કપડા ન અપાય. તારી બેનપણી આવે ઈ ત્રણેય તારી બેનપણી ઉર્મિલા, હર્ષા અને સોનુ, ઈ ત્રણેય આ મૂર્તિના દર્શન કરે તી પછી જ કપડા અપાય, નકર ભલે આમ નામ નાચતા હોય. સ્ટાર્ટ.
હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ કુસળ, હાથમાં મુસળ ખેમ.
કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ,
ચૂપ ચૂપ.
એ એ સાંભળો ને, મારા માવતરને કપડાં આપો ને, બિચારા લજવાય.
ના, એમ કપડા ન અપાય.
હા,
તું મારી માને હિચમાં અને ચલતીમાં નચવતી હતી. હજી તો મને હિચનો રંગ એ પૂરો નથી થયો. ટાટ!
હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ,
એ
ચૂપ! જો, તને શું કહેતી હતી મારી મને? મારું મન રાજી થાય ને તો સાઈસ આપું. આમાં મને મજા ન આવી, ચલતીમાં નાચો તો મજા આવે, તો મારું મન રીઝે. હજી મારું મન રીઝ્યું નથી. નો સ્ટોપ ડાન્સ.
હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ કુસળ, હાથમાં મુસળ કેમ, હાથમાં મુસળ કેમ.
એ રેવા એ રેવા દો, મારી ભૂલ થઈ ગઈ. એ મારા માવતર લજવાય, હવે એને કપડાં આપો. મારી ભૂલ થઈ ગઈ, હું જિંદગીમાં આવું નહીં કરું,
હવે આવી ભૂલ કરી
નહીં કરું.
સાની રે, સાની રે, નથી હારી ની લાગતી. ઊભી રા, ઊભી રા. જો,
હે જમાઈ, ભૂત ક્યાં?
બોલો સસરાજી, આ ભૂત તમારી સામે જ ઊભું છે. એ જો ભૂત ભૂત કાંઈ નહોતું, આ તમારી દીકરી રહીને મારી માને સાસના ટીપા હાટું નચવતી હતી ને, એટલે મારે આ ઉપાય કરવો પડ્યો.
હા હા.
નકર આ બધું ખોટું ખોટું નાટક જ હતું. સાસુજી,
જી જમાઈજી,
એ તમે તમારા દીકરામાં સંસ્કાર નાખ્યા હે, આ તમારી દીકરીમાં કેમ સંસ્કાર ન નાખ્યા? અને એમાં વાંક તમારો છે. રોજ ફોન એક કલાક ચાલુ રાખી અને દીકરીના કાન ભંભેડો, આ એનું પરિણામ છે. અને કાંઈક દીકરીમાં સંસ્કાર નાખો અને આને કાંઈક સમજાવો, સમજાવો.
એ દીકરી તે તો અમારી આબરૂ કાઢી. આ ડોશીને તે નચાવી તો એની સેવા કરવામાં શું જાતું તું તારા બાપનું? કાંઈ કોઈની દીકરી જોઈ લે, કોઈના ઘરે દુખી નહીં થતી હોય. આ તારા ભાઈની વહુ આવે ને તારી માં દુખી કરે તો હાલે?
નો
તો હવે તી એની સેવા કરજે. જાય લાભા પણ ડેલમ લાભમાં ડેલમ બેઠી, પાછી લે આય, પગે લાગ, માફી માગી લે, જે કે એ કરજે.
ભલે માં, કાંઈ વાંધો નહીં માં, જે એ બનાવવાનું કહેશે ને બનાવી દઈશ. રોજ શેરો ખવડાવીશ, રોજ એને પગ દાબીશ. બાકી જિંદગીમાં જે મેં ભૂલ કરી ને એવું ગામની બેનું દીકરીઓ જિંદગીમાં જેટલો યાદ યાદ લગી રાખજો, બાકી આવું ન કરતા.
એ શાળાજી, તમારી બોનને કાંઈક સમજાવવા હોય તો સમજાવી દો.
હા ભાઈ,
તારો ભાઈ ને તું મારી બેન. જો તારે મને રક્ષાબંધનમાં રાખડી બાંધવી હોય તો તારે હવે સુધરવું જોઈશે.
કાંઈ વાંધો નહીં ભાઈ, હું સુધરી જઈશ. હવે આવી હું ભૂલ નહીં કરું.
કરી શકે ભૂલ કોઈ દી?
હું શાનમાં સમજી ગઈ.
શાનમાં એ સસરાજી, જુઓ તમારી દીકરી કેવી ડાઈ ડમરી થઈ ગઈ છે ને.
ઓ ડાય ડમરી થઈ ગઈ. એ દીકરી, એ તે તો મારી આબરૂ કાઢી. તો એ આવું ન કરાય, ન કરાય. તારા ગામના જાપેથી નાચતા નાચતા અહીંયા આવ્યો, એ પગના ગોઠણ દડા જેવડા થઈ ગયા. અને ઓલી હર્ષા ત્રણ દી લગી અહીંયા પોતા મૂકશે ને તોય નહીં ઉતરે. એટલે સમજી જા બટા, સમજી જા.
કાંઈ વાંધો નહીં બાપુજી,
એ હવે પછી કોઈ દી ડોશીને હેરાન કરી નકર સ્ટાર્ટ થાય હો.
કોઈ દી નહીં હેરાન કરું. ના ના, હવે કોઈ
એ રેવા દ્યો જમાઈ, રેવા દ્યો બાપલા, રેવા દ્યો.
ટાંગા પતી જઈશે અમારા. સ્ટાર્ટ કહી દેવું છે, સ્ટાર્ટ.
જો હવે તું એમ કર, ઘરમાં જા ને ઊનું પાણી મૂક. હું હે ને દયા બાપાની દુકાનેથી એક દવ નામનો મોટો શેમ્પો શીશો લેતો આવું અને ત્રણ લક્ષના ગોટા લેતો આવું.
જીજાજી, મોટા હાબુ લાવજો હો.
એટલે બરાસ લાવવો પડે એવું છે ને,
ઈ તો જોવું જોઈશે હો.
એ એક વાસણ ઉટકવાનો ડૂચોય લાવજો, વાહો હરકો ગાહો જોઈશે.
કરકરિયાનો.
હા,
આ જો ઊનું પાણી મૂકીને તું તારી માનો વાહો કરજે અને હું તારા બાપનો વાહો કરીશ. જા હાલ હાલ, હવે આને નવરાય નવરાય, હવે નવરાય, હાલ.
એ હાલો હાલો, એ જમાઈ, હવે તો આ કઈડે હે, હાલો ગાયો કા.
હાલો હાલો, વાહો કરી દો, હાલો વાહો કરી.